Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai Verna ફ્લુઇડિક કાર આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે. કાર માત્ર 1,40,000ની કિંમતમાં આપી દેવાની છે. વહેલા તે પહેલાં ગણતરીના દિવસોમાં ફ્લુઇડિક કાર વેચાઈ જશે. કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે Hyundai Verna કારની મોડલની, તો 2011નું મોડલ છે. ફોર ઓનરમાં વર્ના કાર છે. મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરે છે. કારની કન્ડિશન જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર કાર જોવા મળી જશે. ઘર ઘરાવ કાર છે. કોઈ પણ કમિશન કે ક્યાંય દલાલું દેવાની જરૂર નહીં પડે. ડાયરેક્ટ માલિક આગળ જ કાર મળી જશે. તો માલિકનું એડ્રેસ, મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોલ કરીને જ જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. કારમાં સારા ટાયર જોવા મળશે અને કમ્પ્લીટ રનિંગ કાર જોવા મળશે. વર્ના કારની કિંમત માલિકે રાખેલી છે માત્ર 1,40,000 રૂપિયા, તો નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 97377 07019 માલિકનો મોબાઈલ નંબર છે. 1,40,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. આ Hyundai Verna કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, તો ગામ ભાટિયા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.